તો કયો કે સબસ્ક્રાઇબ કરો ચેનલને અને લાઈક કરો. મતલબ કે માલ બનાવવાનો તો આપણે ટોકન નાખીને એવું બધું કરીએ મિત્રો. અને અહીંયા મતલબ કે કુરકલે હોઈ રહી જો એમની મમ્મી કુરકલાની. તો કઈ મારા તો ગાઈસ ખેતરમાં તમે જોઈ શકો છો ઠાર કેવો પડ્યો હો. જો ગાઈસ મતલબ કે ઠાર તમને બતાવું નજીક. ગાઈસ બે ભાઈ આવી જાય જો, એ કીટે ઉપાડો અને હું ટોકર પેલો એ કરું અને પેણ સામે નાખવાનો હોય એટલાનો મતલબ કે માલ બનાવવાનો. તો આપણે ટોકન નાખીને એવું બધું કરીએ મિત્રો. અને અહીંયા મતલબ કે કુરકલે હોઈ રહી જો એમની મમ્મી કુરકલાની. તો કઈ જે જે પણ આપણા બ્લોગમાં હોય એ બધું રિયલ હોય મિત્રો, કંઈ પેલું એવું હતું નહીં, એડિટિંગ નહીં, કંઈ પેલું મતલબ કે એડિટિંગ હોય પણ એમ કોઈ બીજું કંઈ પેલું એ નહીં હોતું. આપણે રિયલ લાઈફમાં જે જે કરીએ બધું તમને બતાવીએ. તો બ્લોગમાં બને રહેજો. ના જો આ રીટો પડીને બધી ત્યાં લઈ જવાની.
તો ગાઈસ, મતલબ કે નવ જેવા વાગી જાય. આ જો, મતલબ કે માલ બાલ બનાવીને અંદરથી રેડી થઈ ગયો. જો, સિમેન્ટ ન ત્રીસ ટોકનો સિમેન્ટ ન આ સિમેન્ટ કરે એકરો ને એ બધું તૈયાર કરી દીધું. મતલબ ત્રીસ ટોકર એકરો નાખ્યો ને એક કિલો સિમેન્ટનો માલ તૈયાર થઈ ગયો આપણો. અને આ પીપળું પણ ભર્યું મિત્રો. જો, ફટાફટ બતાવી દે તમને પીપળું પણ ફાઇનલ કારીગર આવી ગયા છીએ અને બધું સેટ કરી દીધું.
તો આ પૂરી આમ જેટલી લેવાની કે ઉપર બે ત્રણ થર, એટલે એક વધારે થર આવી એટલે આવી જ જશે ને.
જો, અને પેલી બાજુ અરે જો ચોચી મોડી ગઈશ અને પલાળી દીધી, મતલબ કે બધી ભેગી કરીને પલાળી મિત્રો.
ના, હાલ તો પાલક આટલે એના લેવલ કરીને હારે લઈ લેવું.
જો,
આગળની દિવાલનો સોર મારી પછી બારી આવશે એમ તો પછી એટલે બારી ઓના લેવલ જ કરવાની.
અને આટલો માલ તો પીન જો, મતલબ કે આજુબાજુ કેવું થઈ ગયું. તો કઈ હવે ચાલુ કરી જ દેવું કોમ. ના, થોડી શરદીનો અસર મિત્રો, પણ કંઈ વાંધો નહીં, આપણું કન્સિસ્ટન્સી is matter. Saroj Joshi જેવું બનો. તો કઈ ચો લેબોડી વાઈ હ, તમારે લેબુ ખાવા હોય ને તો આવજો મિત્રો બધાને. જો, કૂતરા માટે મતલબ કે સારી એવી વ્યવસ્થા કરી હ, જેથી કરીને એમને ઠંડી ના આવે. ખેતરમાં નાસ્તો આવી ગયો છે. કંઈ નહીં, ના માર નહીં ખાવું.
દૂધ આલુ લેતા ને.
વેનભાઈ, નાસ્તો આવ્યો ખેતરમાં અને નાસ્તા નારી અરે આવી જાય. જો, આમ જો બેટા, આ ફોનમાં જો, ખેતરમાં મજા આવે?
બનાવું અને પછી તો હાલો તો
ચમ મજા આવે?
મારા પપ્પા
અરે તારા પૌવા.
એટલે
હા, તાર ખાવાય?
ખાવાય.
હા, રેડો
તમારા પપ્પા
લે, થોડા તક ખો, થોડા તક ખો, થોડા તક, થોડા તક. ચલા લેવાના ખબર પડે ને થોડા તક. ઓ
પપ્પા કરવાના
ઓવો ઓવો, એ રે તારી ડીશ.
આઈ
ઓવો, તો કઈ પૌવા ખેલી.
સત્તર
તો કઈ વિહાનભાઈ તમે જોઈ રહ્યા છો કામ કરી રહી, પણ વિહાનભાઈ તમે કામ કરો ને પણ પેલી પાણી લેબુડી ના ભાઈ નાખતા. પેલો પાછળ ઝાડ દેખાય એ લેબુડીનું, હ અંદર લેબુ આવે ને લેબુડીનું ઝાડ હોય ને ભાઈ ના નાખતા તમે. હા, નક માર પડશે હો. તો ગાઈસ મમ્મી ચા પીવે છે અને ગાઈસ વિહાનભાઈ હોઈ રહ્યા છે. જો તો સુઈ ગયા ખબર નહીં પણ જાગે સુઈ જાય. तो ये क्या है, ये क्या कर रहा है लाला? हाँ लाले ये क्या कर रहा है? ये तू क्या सो रहा है, किधर सो रहा है तू?
ગોયમ ગયા.
એવું હવે ખાવાનું ઊંઘો તણો. કોઈ કહેવું મિત્રો ખેતરમાં મજા આવે એવું કોઈ કહેવું?
ના.
તમે પછી ખેતરમાં આવતા રહો એવું કે મજા આવે મન તો ખેતરમાં.
નહીં.
તો ગાઈસ વિહાન માટે લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, કેમ કે આપણો ભત્રીજા માટે મતલબ કે રોજ વ્લોગ આવશે. હું ગો બેટા. હા તો ગાઈસ આપણે જઈએ હવે કામ ઉપર. હા કામ આગળ ચાલુ કરી ડેલી બ્લોગ લાવવાના છે ગાઈસ. તો જોઈ શકો છો હા જો સુઈ રહ્યા લપન હોઈ રહ્યા મિત્રો. બહાર તો કાઢું પણ પછી બહુ વધારે પેલું એ કરી બૂમ પાડે એટલા પર બહાર નીકળતો મોંથી બહાર કાઢું. આ એની માં એકદમ પોળી કોઈ પેલું એ નહીં બાપડે, પણ અમે ખવડાવીએ બધું કમ્પ્લીટ કરીએ મિત્રો. ગાઈસ કોમ ચાલુ જો
નહીં એટલે અમે તો નહીં.
આટલો થોર પટાયો. તો ગાઈસ જોઈ શકો છો વિહાનભાઈ ઈટે ઉપાડી રહી જો, અને આપણે વન વીડિયો બનાવી. તો વિહાનભાઈ મજા આવે ઈટે ઉપાડવાની? હા, અને થાક લાગે નહીં લાગતો? જો મિત્રો આ કેટલી ઈટો ભેગી કરી, એને ખાલી એને પોતાની ઈટો. આ બધી ઈટો તમે ભેગી કરી? મિત્રોને કહી દો કે મજૂરી કરવાની, મજૂરી કરો, મજૂરી કરવા આવ્યો તું કહો આવ્યો એકણ? હા હા મજૂરી. હા હા ગાઈસ જોઈ શકો છો થોડો પણ થાક જ નથી ના મગજમાં કઈ મતલબ કે થાક જેવું સત નહીં, એના માટે અલગ રોળો કાઢે. જો જો આ એ પાછા આયા એ આ આ આ આ અકી શું પડ્યું? થાક લાગ્યો? શું થયું?
ના પડી.
તો થાક લાગ્યો તાણ?
ના. પિયા પડ્યો.
હા
મા માટી ઉઠી પિયા પડ્યો.
એવું થયું?
પિયા પાયો પિયા પાયો.
એલા
એ એ તો કોઈ હતું.
કોઈ ના થયું તાચી રે
ના.
નહીં તાચા.
ના.
હા રેડો હેડો તા હેડો હેડો આગળ.
નહીં. નહીં.
હા રેડો તા. બપોરનો સમય થઈ ગયો અને વાગી ગયા હે સાડા બાર વાગ્યા અને વિહાનભાઈને ઊંઘાડી જઈએ આપણે. તો વિહાનભાઈ તમારે ઊંઘ આવે? બધા પપ્પા મમ્મીને ઘેર જઈ ખાવાનું લેવા અને જોઈ શકો છો મતલબ કે કોમ પણ સારું હેડાડ્યું બધું કમ્પ્લીટ. અને ખેતરમાં મતલબ કે મજા આવી જાય મિત્રો યાર રહેવાની. તમે પણ આવી જાઓ ખેતરમાં, મજા આવે ખેતરમાં? હા જોરથી બોલ,
આવા.
આવે ને મજા?
આવા.
હા તો કયો કે સબસ્ક્રાઈબ કરો ચેનલને અને લાઈક કરો. હોય જતા ને બોલ્યા આગળ હો કે હું મિત્રો ઊંઘો એમ કે. હા હોય જાઓ, ઓશો બંધ કરી દો. હા ઓશો બંધ કરી દેજો. ઓકે.